પણ બર્થડે છે, તો વિચારો ડબલ ધડાકા. અને અમારે આપણા બર્થડેની કેક માટે આપણે કભી બી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો. અને આજે મારો જન્મદિવસ અને આમ તો ડબલ ખુશી છે. અમારા મોટા ભાઈ હિતેશભાઈ માંજરિયા, બિલ્ડર, આદિત્ય કન્સ્ટ્રક્શન અમરેલી, એનો પણ બર્થડે છે, તો વિચારો ડબલ ધડાકા. અને અમારે રાજુભાઈ આવી ગયા છે ખાસ અમને બેને વિશ કરવા માટે, તો ટ્રિપલ ખુશી ખુશી.
જય માતાજી. વિશ કરવા.
તો રાજુભાઈ વાળા એટલે રાજેન્દ્રસિંહ વાળા, અમદાવાદ, અમરેલી, પૂરા ગુજરાત, અરે ગુજરાત નહીં ઇન્ડિયામાં હર કોઈ એને ઓળખે એવા આપને વિશ કરવા માટે આવી ગયા છે. અને અમારા ધ્રુવભાઈ એ પણ બેઠા છે, મોબાઈલ બોબાઈલમાં કાંઈક કામકાજ કરે છે, કાંઈક ગેમ્સ બેમ્સ હશે કાંઈક. બસ આવી જ મોજે મોજ રોજે રોજ. અને આજે કદાચ રાજેન્દ્રસિંહને કદાચ ખુશી વધારે વધી જાય ને કદાચ અમને બે ભાઈઓને પાર્ટી આપે તો કાંઈ નવાઈની વાત નહીં, બરાબર ને રાજેન્દ્રભાઈ?
100% આપવાની જોઈ ને, કેમ નહીં? હા, 100% આજે જ કરીએ પાર્ટી ભેગા થઈ સાંજે. પાર્ટી મારા તરફથી.
વાહ વાહ વાહ. હા, અને અમારા મોટા ભાઈ આપણે કાઠિયાવાડી ફુલેકામાં હતા, અનિરુદ્ધસિંહ માંજરિયા, આપણે દેવ માંજરિયાના પપ્પા.
વડીલ આવી.
હા, આવી બસ દડબડાટી, ભાઈઓની મોજ, કાઠિયાવાડી મોજ. અમારા પાડોશી ત્રાપસિયા પરિવાર ત્યાં આપણે જમવા આવી ગયા છીએ અને જમી લીધા પછી બાકી બધું આપણે જે કાંઈ કાર્યક્રમ કરશું આજના દિવસનો, જન્મદિવસની પાર્ટી કરો કે જે કાંઈ કરો એ બધું આગળ આગળ બતાડતા રહેશું, તો વ્લોગમાં બન્યા જ રહેજો. પહેલાં ભોજન સમારંભ, બાકી બધું પછી. તમને ખ્યાલ છે ને, કાઠિયાવાડીને પહેલાં જમવાનું. હા, આપણા બર્થડેની કેક માટે આપણે કભીબીમાં આવી ગયા છીએ. જોઈએ આપણે કઈ ફ્લેવર લઈએ છીએ. તો birthday celebration અને કાલે એનિવર્સરી છે, તો બંને થઈ જાય.
ભૂલતા નહીં હો.
જોવો જોઈએ આમાં કઈ લેવી નક્કી નથી થતું. અને આમ તો તમારું સજેશન બધાનું લઈશ કે અમારો બર્થડે વયો જશે, એટલે અત્યારે તમારી કોઈની સલાહ હું નહીં લઉં. અત્યારે હું જ પસંદ કરીને કેક લઈ લઉં છું.
ફ્રીજ છે ને,
આપણને 500 ગ્રામવાળી બે કેક આપણે લઈ લેવાની થાય છે. તો હવે આપણા વ્લોગમાં જોજો કે આપણે કઈ લીધી એમ, કારણ કે અત્યારે શક્ય નથી તમને બધું બતાડવું.
આ બોક્સમાં રાખજો તો આ બોક્સમાં રાખી દેજો ને.
આપણે જ્યારે બધી કોઈ પણ જાતની કેક લઈએ છીએ ત્યારે કબીબીમાંથી જ લઈએ છીએ. આપણે 1K celebration કર્યું એ પણ અહીંયાથી લીધી હતી, અને હવે ટૂંક સમયમાં 10K celebration કરવાના છીએ, તો એ પણ કેક આપણે અહીંથી જ લેવાના છીએ. તો વ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે, કારણ કે અવારનવાર કેક કટિંગ તો અમારી સ્પેશિયલ છે, કેક વગર બધુંય નકામું.
9 વાગે.
ડબલ સેલિબ્રેશન, મારો બર્થડે આજે 16 ફેબ્રુઆરી, એની કેક છે Banna Rider Club એટલે બન્ના લખેલું છે. અને બીજું 17 તારીખે મેરેજ એનિવર્સરી છે, તો એની પણ કેક આવી ગઈ છે. તો 16, 17 બંનેનું સેલિબ્રેશન સાથે થઈ રહ્યું છે. ડબલ ધમાકા, ડબલ કેક એની સાથે. તો કેક ખાવા આવો બધાય, તમને આપણું ઇન્વિટેશન છે. 10K, 10K પૂરા થાય એની કેક આપણે કાપવી છે અને તમને બધાએ કેક ખાવા આવો એવી આપણી ઈચ્છા છે ટૂંક સમયમાં જ, કારણ કે અત્યારે 6.32 કે એવું કંઈક કે થઈ ગયા છે, તો ટૂંક સમયમાં 10K થશે. તો જરૂર કેક ખાવા માટે આવજો. અમરેલી Banna Rider Club, આપણી ઓફિસ છે લાઠી રોડ ઉપર રેલવે ફાટક પાસે. તાજણ અને કેસર પાલો બાલો ખવાઈ ગયો છે. ઓહો કેસર, તું તો પણ ભાઈ રે, લાયદ બાયદ બધું ચોટી ગયું છે. કેવી ધમાઈ રીતે મસ્ત. તાજણ પણ મોજમાં છે. એની ગમાણ અડધી પડધી બની ગઈ છે ને અડધી પડધી બાકી છે. તો હું ગમાણ થઈ જાય તો એને ખાવા બાવામાં મજા આવે. જો આ છે ને એવી જ કેસરની છે ને એવી જ બનાવી છે. તો ચાલો આપણે કેસરને તાજણને પાણી પીવડાવી દઈએ, જેથી કરીને એને મજા આવી જાય.
સાજણ. કાઠિયાવાડીનો કંઈક કરંટ જ અલગ હોય હો. સાજણ.